રાજકોટના ગોંડલ તાલુકાના વોરા કોટડા જમીનમાં ભાગ મુદ્દે ભાઈ પર હુમલો કર્યો હતો ખેતી કરી રહેલા રાજેશભાઈ સાકરિયા ઉપર ટીટો ઉર્ફે અજય સાકરિયાએ હુમલો કરી હત્યા કરી હતી હત્યા કાકા દાદાના ભાઈએ અન્ય ચાર આરોપીઓ સાથે મળીને રાજેશભાઈ અને પરિવારજનો પર હુમલો કર્યો હતો મૃતક રાજેશભાઈને બચાવવા જતા પુત્ર અનિલભાઈ ઉપર પણ જીવલેણ હુમલો થયો હતો જે હાલ ગંભીર હાલતમાં છે જેમને રાજકોટ સિવિલમાં દાખલ કર્યા છે નામ કલ્પેશ મારા પપ્પા ની દાદા ની વાડી ગયા આવીને પાછળથી આગળથી મારેલા છે કરેલું છે મેં જોયું તો મૃત્યુ હું પામી ગયા હતા મારા ભાઈ ને લાગેલું છે છાતીમાં લાગેલું છે પેટમાં બારે નીકળી છે એક સાઈડ રાજકોટ સિવિલ માં છે એક બીજા બેન છે સિનુભાઈ ના ઘર એ ચાર લોકો હુમલો કરેલો શું થાય મારા પપ્પા કાકાના છોકરા કાકા થાય

જયારે હોય ત્યારે વારંવાર પીને આવે ને દબ્બીને વ્યા જાય ને એ ભાઈ ગુટલેગર છે એટલે એનું આલે છે જ્યાં આવીને